તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિના રંગે રંગાયો રાધનપુર રાધનપુરના ધારાસભ્ય લવિંદજી ઠાકોરે લીલી ઝંડી બતાવી તિરંગા યાત્રાનું કરાવ્યું પ્રસ્થાન રાષ્ટ્રભક્તિના જય ગુંજી ઉઠ્યું રાધનપુર શહેર રાધનપુર ખાતે ભારત દેશના યશસ્વી નરેન્દ્ર મોદીના આહવાનથી દેશમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે તેને અનુલક્ષીને રાધનપુર શહેર વહીવટી તંત્ર અને સ્વૈચ્છિક સંસ્થાઓના ઉપક્રમે તિરંગા યાત્રા યોજાઈ હતી જેને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી તિરંગા યાત્રાને લીલી ઝંડી બતાવી હતી તેમજ રાધનપુર શેઠ કે બીકેલ હાઈસ્કૂલ આગળથી પ્રસ્થાન કરાવવામાં આવી હતી આ તિરંગા યાત્રામાં રાધનપુર શહેરની શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીની તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ નાગરિકોએ મોટી સંખ્યામાં જનમેદની જોડાઈ હતી રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ મહેમદાવાદ ભરતભાઈ પટેલ તેમજ રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર રાધનપુર શહેરના ભાજપના પ્રમુખ જશુભાઈ રાવલ ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી તેમજ દિનેશજી રાધનપુર તાલુકા પંચાયત ના પૂર્વ પ્રમુખ રાધનપુર પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ દરેક શાળાના શિક્ષકો આચાર્ય ગણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી તેમજ પદયાત્રા કરી તિરંગા યાત્રામાં સહભાગી બન્યા હતા રિપોર્ટર વસંત કડિયા પાટણ આજે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે આદેશ આપ્યો અને જે વાત મૂકી એ આખા કે તિરંગા લહેરા રીતે નગરપાલિકા દ્વારા તાલુકા પંચાયત દ્વારા અને દરેક શાળાના શિક્ષક દ્વારા આચાર્યો દ્વારા અને વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં બોળી સંખ્યામાં દરેક સમાજના લોકો આગેવાનો જોડાયા માતા બેનો જોડાયા એ બધા હું અહીંયા ખૂબ જ દરેક સમાજના લોકોનો આભાર માનું છું અને જે મોદી સાહેબે જે વાત મૂકી છે એ હર ઘર તિરંગા એ આપણે બધા આપણા ઘરોમાં તિરંગો લહેરાવીએ કારણ કે આપણે આ મહામૂલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકોએ એમાં મહામૂલી આઝાદી મળી છે એને આપણે આજે ઉત્સાહ બે ભારતભરમાં ભારત ઉજવી રહ્યા છીએ એ આપણા મોદી સાહેબ જે વાત છે એ આદેશ છે એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને શહેર ને તિરંગા મય બનાવીએ એ જ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી